વાત કરીએ હળવદમાં મહિલા પુરુષે કેનાલમાં ઝંપલાવ્યું. વીસ કલાકથી શોધખોળ છતાં કોઈ ભાળ નથી. ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં શોધખોળ શરૂ કરવામાં આવી છે. મહિલાએ હળવદ શહેર પાસે કેનાલમાં ઝંપલાવ્યું હતું, જ્યારે પુરુષે સુખપર કેનાલ પાસે ઝંપલાવ્યું હતું. જગદીશ પરમાર સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી જગદીશ, વાત કરવામાં આવે તો નર્મદા કેનાલમાં હજુ પણ શોધખોળ ચાલુ છે, કોઈ ભાળ મળી કે કેમ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો હળવદ શહેરમાંથી ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે અને જેમાંથી બ્રાહ્મણી ડેમમાં પાણી આપવામાં આવે છે. આમ તો આ હળવદ શહેરમાંથી ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ પસાર થાય છે, તેમાં ગતકાલે લગભગ બાર થી એક વાગ્યાના અરસામાં મહિલાએ ઝંપલાવ્યું હોવાની જાણકારી મળી હતી ફાયર વિભાગને, ને જ્યારે પુરુષે પણ તેને આડાગાળાના સમયમાં જ ઝંપલાવ્યું હોવાનો સમય જાણકારી મળી રહી છે, જેને લઈ હળવદની નગરપાલિકાની ફાયરની ટીમ શોધખોળ હાથ ધરી રહી હતી, પરંતુ વીસ કલાકથી વધુ સમયથી જે છે તેના મૃતદેહ શોધવામાં આવી રહ્યા છે અને હજી સુધી ફાયર ન મળતા આખરે મોરબી નગરપાલિકાની ફાયરની ટીમને બોલાવવામાં આવી છે અને હાલમાં નગરપાલિકાની અને હળવદની ફાયરની ટીમ બંને દ્વારા તપાસ ચાલી રહી છે.
જી
કીર્તિ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.